હનુમાન દાદાના જન્મ ઉત્સવ નિમિત્તે શહેરના ફતેપુરા અડાણિયા તથા યાકુદપુરા ચાર રસ્તાથી હનુમાન જન્મ ઉત્સવ નિમિત્તે નીકળેલી રેલી શાંતિપૂર્ણ માહોલમાં પસાર થઈ હતી

ફતેપુરા કુભા પ્રગતિ મંડળ દ્વારા આ એક સુંદર શોભાયાત્રાનું હનુમાનજીની શોભાયાત્રાનું આજે આયોજન કર્યું છે હનુમાનજી સવારી નીકળી રહી છે અને હજારો બાવી ભક્તો જોડાઈ રહ્યા છે ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા છે જેમ કે હનુમાનજી પોતે આજે નગરચર્યાએ નીકળ્યા હોય અને એવા લોકોને આજે અહેસાસ થાય છે અને અમારા ધારાસભ્યશ્રી મનીષાબેન વકીલ જોઈન્ટ કમિશનરશ્રી અને એમની સમગ્ર ટીમ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ સૌ હોદ્દેદારો ઉપસ્થિત છે અને આ યાત્રામાં જોડાયા છે સર્વ લોકો આ યાત્રામાં જય રામના નારા સાથે આજે જય રામમય વાતાવરણ બન્યું છે અને પોલીસના સ્ટાફને પણ અમે એ લોકોએ શાંતિપૂર્વક સલામતીપૂર્વક આ યાત્રા આગળ પ્રસ્થાન કરાવી રહ્યા છે એમનો પણ અમે આભાર માનીએ છીએ કમિશનર સાહેબનો પણ અમે આભાર માનીએ છીએ અને ફતેપુરા કુમાર પ્રગતિ મંડળ દ્વારા આ બીજા વર્ષે આ બીજી યાત્રા છે બીજા વર્ષમાં પ્રવેશ છે અને આ યાત્રા સદંતર વર્ષોના વર્ષો ચાલતી રહે શુભેચ્છાઓ છે અને અમે આ યાત્રામાં આમંત્રિત કરીને બોલાવ્યા છે એના બદલ એ લોકોનો આભાર અને સમગ્ર ટીમ દ્વારા ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે એના બદલ ફતેહપુરા યુવક મંડળના સમગ્ર સભ્યોને અમે અભિનંદન પાઠવીએ છીએ